કેશોદના જુના ગામમાં પીવાના પાણીની સમસ્યા મહિલાઓ કચેરીમાં પહોંચી. કેશોદ વિસ્તારમાં આ વર્ષે ચોમાસું પૂરું થયું નથી એ પહેલાં સરેરાશ વરસાદ કરતાં એકસો ચુમ્મોતેર વરસાદ પડ્યો છે. આમ છતાં કેશોદ નગરપાલિકાના અણઘડ વહીવટને કારણે પીવાના પાણીની સમસ્યા સર્જાતાં મહિલાઓને કેશોદ નગરપાલિકા કચેરીમાં રજૂઆત કરવા ધક્કા ખાવા પડે છે. કેશોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર બે રહેણાંક વિસ્તારમાં પીવાનું પાણી સમયસર વિતરણ કરવામાં ન આવતું હોય કચેરીમાં રજૂઆત કરતાં પાંચ દિવસે આપવામાં આવતું હોવાનું રટણ કરવામાં આવે છે, ત્યારે હકીકતમાં રહીશોએ આક્રોશભેર જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં પાંચ દિવસે પાણી આવતું જ નથી, કાગળ પર ખોટી માહિતી દર્શાવવામાં આવે છે. કેશોદ નગરપાલિકાના વોર્ડ નંબર બે વિસ્તારમાં ગરીબ અને મધ્યમ વર્ગના શ્રમજીવી પરિવારો વધુ પ્રમાણમાં રહેતા હોય અને જૂના ગામતળમાં જૂના રહેણાંક મકાનમાં પાણી સંગ્રહ કરવાની પૂરતી વ્યવસ્થા ન હોવાથી નિયત સમયે પીવાનું પાણી વિતરણ કરવામાં ન આવે તો રહીશો હેરાન પરેશાન થઈ જાય છે. કેશોદ નગરપાલિકા કચેરીમાં વોર્ડ નંબર બેની મહિલાઓ દ્વારા પાંચ દિવસે પાણી વિતરણ કરી આપવા વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી રજૂઆત કરી છે, ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન કરતાં વધારે વેરા વસૂલતા કેશોદ નગરપાલિકા સત્તાધીશો મહિલાઓની રજૂઆત ધ્યાને લઈ વિતરણ વ્યવસ્થા નિયમિત કરે છે કે કેમ એ તો આવનારા દિવસોમાં ખબર પડશે. સંવાદદાતા રાવલિયા મધુ, કેશોદ.
નામ ને
સવિતાબેન પરમાર,
શું રજૂઆત?
વોર્ડ નંબર બે માંથી, વણકરવાસ, આંબેડકર વણકરવાસમાંથી આવીએ. પાણી અમારે પૂરું આવતું નથી. છ દિવસે આવશે ને અહીંયા આવીએ તો એમ કે કે પાંચ દિવસે અમે આપીએ છીએ. અહીંયા આવીએ તો સાહેબ અહીંથી વા મોકલે અને વાથી અહીંયા મોકલે, જવાબ કોઈ દેતા નથી. કે પ્રમુખ પાસે જાવ તો પ્રમુખ પાસે ત્યાં કોઈ નથી. અહીંથી વા મોકલે ને પાછા અમારા દાંત કાઢે છે એ કે આ બાયું આવી અમારી જગ્યાએ એ હોય તો એ શું કરે? અમે આ પાણી અમારે પાંચ દિવસે, ચાર દિવસે પાણી અહીંયા અમારે જોઈએ અને સાડા નવ વાગ્યા સુધી પાણી જોઈએ, બરોબર ને?
કેટલા દિવસે પાણી આવે છે બેન?
આ લાઈનમાં પૂરું પાણી પાડી દે એટલે અમારે બીજું કાંઈ પ્રોબ્લેમ નથી. અમારો પ્રોબ્લેમ પાણીનો સોલ્વ કરી દે. પાંચ દિવસે તો આવતું જ નથી, ખોટું બોલે છે. છ દિવસે પાણી આપે, છ દિવસે.